ઇંગ્લિશમાં સામાન્ય રીતે એ, ઈ, આઈ, ઓ અને યુ આ સ્વર છે, તો આ સ્વરો ખાસ અગત્યના છે અને લાસ્ટમાં વાય. આ છ મૂળાક્ષરોની મદદથી આપણે સીનો ઉચ્ચાર ક્યારે સ થાય અને ક્યારે ક થાય એ આરામથી જાણી શકીશું અને આસાનીથી યાદ પણ રાખી શકશું. સૌપ્રથમ જોઈએ, જો કોઈ પણ સ્પેલિંગમાં સી પછી ઈ, આઈ અને વાય હોય તો સીનો ઉચ્ચાર સ કરવો. કોઈ પણ સ્પેલિંગ તમે જુઓ તો સી પછીનો જે મૂળાક્ષર છે એ ખાસ તમારે ધ્યાન રાખવાનો રહેશે. એમાં અહીંયા ત્રણ આઈડેન્ટિફાઈ કરેલા છે, ઈ, આઈ અને વાય. ઉદાહરણ જોઈએ તો વધારે સમજ પડશે. દાખલા તરીકે સેલ, સિવિલ અને સાયકલ. આ ત્રણ સ્પેલિંગમાં તમે નજર કરશો તો ખ્યાલ આવશે કે સી પછી જે મૂળાક્ષર છે એ ઈ છે, જ્યારે બીજા સ્પેલિંગમાં આઈ છે અને ત્રીજા સ્પેલિંગમાં વાય છે. આ ત્રણેય સ્પેલિંગના ઉચ્ચારમાં સીનો જે ઉચ્ચાર છે એ સ થાય છે. વધુ ઉદાહરણ જોઈએ તો વધુ ખ્યાલ આવશે, જેમ કે cell, cello, centimetre, central, sensor વગેરે. ત્યાર પછી આઈ મૂળાક્ષર આવતો હોય એવા કેટલાક સ્પેલિંગ જોઈએ. સર્ક્યુલર, સર્કસ, સિટીઝન, સિટી અને civil. Cycle, cyclone, cyber cafe, cylinder વગેરે. તો આ બધા સ્પેલિંગમાં તમે જોશો તો સી પછીનો જે મૂળાક્ષર છે એ ઈ, આઈ અને વાય છે, તેથી આ સ્પેલિંગમાં સીનો ઉચ્ચાર સ થાય છે. હવે બીજો નિયમ જોઈએ તો એ નિયમ કંઈક આ પ્રમાણે છે કે સી પછીનો જે મૂળાક્ષર છે એ જો એ, ઓ અને યુ હોય તો સીનો ઉચ્ચાર ક કરવો. ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે કેક, કાઉ અને કટ. આ સ્પેલિંગ આપણા રોજિંદા વ્યવહારમાં વપરાતા સ્પેલિંગ છે. એમાં સી પછીના મૂળાક્ષર પર નજર કરો તો સી પછી એ છે, બીજા સ્પેલિંગમાં કાઉમાં સી પછી ઓ છે, ત્રીજા કટ સ્પેલિંગમાં સી પછી યુ છે. તો આ ત્રણેય સ્પેલિંગમાં સીનો ઉચ્ચાર છે એ ક થાય છે. વધુ ઉદાહરણ દ્વારા સમજીએ. Calendar, camera, camp, Canada, car. તો આ સી પછી એ મૂળાક્ષર આવતો હોય તો એનો ઉચ્ચાર જે ક થાય છે એના ઉદાહરણ રહ્યા. હવે બીજું ઉદાહરણ જોઈએ, સી પછી ઓ મૂળાક્ષર આવતો હોય એવા spelling. Come, Collect, college, computer, cobra. ત્યાર પછી સી પછી યુ મૂળાક્ષર આવતો હોય અને સીનું ઉચ્ચારણ ક થાય એવા કેટલાક સ્પેલિંગ જોઈએ. કુકુ, કર્ડ, ક્યુરિયોસિટી, કરંટ અને કસ્ટમ. મિત્રો, આ સ્પેલિંગ અને આ નિયમથી તમે આસાનીથી સમજી શકશો અને બીજાને પણ શીખવી શકશો કે સીનું ઉચ્ચાર ક્યારે સ થાય અને ક્યારે ક થાય. તો આશા છે આ વિડીયો તમને ગમ્યો હશે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક આપશો. આ પ્રકારના English વિષયના અન્ય વિડીયો અને અન્ય શૈક્ષણિક વિડીયો મારી ચેનલ પર મુકાતા રહેશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેશો.